બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. કાનદાસ કાયસ્થ વૈષ્ણવ લક્ષાધિપતિ પદ બનાવ્યા છે. એમ કે છે, ઠાકરજી સ્વરૂપ જોઈને હું એમાં મોહી પડી છું. દુરીજન ગમે તેમ બોલે, સગાવાલા બોલવું એમ બોલે કે હું તેને તરણું એટલે કે પવનનું ઉડતું ઉડતું આવે ને ડાખડું, એનું વજન હોય કંઈ ન હોય, એ ત્રણ જોલે હું તો લખી લઉં કે એનું કાંઈ ગણીને ગાંઠું નહીં કે. ઠાકરજી મારા અવગુણ, કોટિક અવગુણ હતા બધા મારા માફ કરી દીધા છે, કારણ કે હું ગોપેન્દ્ર પિયુની વરી છું, મંડપમાં ફેરા ફરી છું. સૌ પે સપરાણીનું નિશંક સોય, આદ્ય મધ્ય એ આપસી ગોપેન્દ્રજીનું પ્રાગટ્ય આદિપુરુષ છે. આદિપુરુષ આદિ મધ્ય એ રવિ સુત ત્રાસુર, મને કોઈની બીક નથી કે. રવિ કહેતા સૂર્ય એ ખૂબ તાપ નાખે, મને ડરાવે, પણ હું કોઈથી ડરતી નથી, કારણ કે મારા તન મન ધનમાં મેં ઠાકરજીને પુરવી દીધા છે. મને બીજી કોઈની શું લાલસા હોય. સુંદર સ્વરૂપ જોઈ સખી હું તો મોહી, સુંદર સ્વરૂપ જોઈ સખી હું તો મોહી. દુરી જન જેમ તેમ બોલે, લેખું હું તરણાને તોલે. દુરી જન જેમ તેમ બોલે, લેખું હું તરણાને તોલે. અવગુણ કોટિક મારા નાખ્યા સર્વે ધોઈ, સુંદર સ્વરૂપ જોઈ સખી હું તો મોહી. શ્રી ગોપેન્દ્ર પિયુને વરી, મંડપમાં ફેરા ફરી. શ્રી ગોપેન્દ્ર પિયુને વરી, મંડપમાં ફેરા ફરી. સૌ પેસપરાણી હિન્દુ નિશંક સોઈ, સુંદર સ્વરૂપ જોઈ સખી હું તો મોહી. આદ્ય મધ્ય એહી વર, ધણી એક જ હોય, અનાસરો હોય. આદ્ય મધ્ય એહી વર, રવિ સુત ત્રાસો ડર. કાનદાસ તન મન લીધા છે પરોઈ, સુંદર સ્વરૂપ જોઈ સખી હું તો મોહી. સુંદર સ્વરૂપ જોઈ સખી હું તો મોહી, સખી હું તો મોહી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ, જય ગોપાલ.